સાથે સેતુ બાંધવા અને પ્રયાસો કરે છે ત્યારે ડીસીપી ઝોન ના માર્ગદર્શન હેઠળ સુરત સિટી સેફ સિટીને લઈ પોલીસની કામગીરી અંગે ફરિયાદ કરનારાઓને બોલાવી તેઓનો અભિપ્રાય લેવાયો હતો સુરત પોલીસ કમિશનર દ્વારા સુરત સેફ સિટી અંતર્ગત ઉધના ખાતે આવેલા ગુરૂકૃપા વિદ્યા સંકુલમાં ડીસીપી ઝોન ટુ અને એસસીપી સહિતઓની હાજરીમાં લિંબાયત ગોડોદરા ઉધના અને સલાવતપુરા પોલીસ મથક વિસ્તારમાં છેલા બે વર્ષમાં દાખલ થયેલા શરીર સંબંધી ગુનાઓમાં ફરિયાદીઓને પોલીસની કામગીરીથી સંતોષતા મળી હતી કે કેમ તે અંગે અભિપ્રાય લેવા બોલાવયો હતો કે ફરિયાદીઓને ઉચ્ચ અધિકારીઓએ સાંભળ્યા હતા અને જે જરૂર જણાએ તો પોલીસનો સંપર્ક કરવા પણ જણાવાયો હતો કે કેસે આપકો મતલબ એફિડેવિટ કરની હે આપ અગર એફિડેવિટ કરતે હે ના તો 99% ચાન્સ હે કે ઉસકો જામીન નહીં મિલેગા ઓર વો જેલ પે રહેગા जो कहीं हमको मालूम नहीं होता है सलाबतपुरा विस्तार गुजरात पुलिस को यू बोलना चाहता हूँ क्योंकि मैंने भी मारा मारी का केस था उन्हें फर्यार फर्यार एकदम जल्द से जल्द कार्रवाई सलाबतपुरा तय दिल से शुक्रिया कहना चाहता हूँ थैंक यू को आके ऐसे देखता है तो मेरे को डर लगता है उससे एक साल हुआ है चल रहा है और मेरा केस मतलब कोर्ट में भी गया हुआ है तो वहां से अभी मतलब कोई सुनवाई नहीं हो रही है। और वो लोग उधर सामने से फोन करके मतलब उल्टा सीधा बोलना गाली देना कि तुम लोग मेरा कुछ नहीं कर सकते ऐसा करके मुझे मतलब ट्वचार कर रहे हैं जिलीम बाजी पुलिस नजीक नो पुलिस स्टेशन त्या जाने तेरी अर्जी अथवा ते धारो कि पुलिस स्टेशन आवा न मांगता हो तो पुलिस स्टेशन नंबर दरक જગ્યાએ તમને ઓનલાઈન પણ હોય જ છે અથવા સો નંબર પણ તમે કમ્પ્લેન કરીને કહી શકો છો તમારું નામ પણ આપવામાં નહીં આવે બરાબર થેન્ક યુ થેન્ક યુ વેરી મચ